9 દ્વિતીય પરીક્ષા માટે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ. તો તે આજે આપણે આ 2025ના અસાઇનમેન્ટ દેખવાના છે. હવે એમાં દેખો, અત્યારે વિજ્ઞાન વિષયમાં આપણે વિભાગ એનું પ્રકરણ એ દેખીશું એમસીક્યુ માટે, બરાબર, વિકલ્પ માટે. પાણી માટે બાષ્પીભવન ગુપ્ત ઉષ્માનું મૂલ્ય જણાવો. તો કેટલું છે? 2.25 ગુણ્યા 10ની 6 ઘાત જૂલ પ્રતિ કિલોગ્રામ. 2.25 ગુણ્યા 10ની 6 ઘાત જૂલ પ્રતિ કિલોગ્રામ. એ શું છે? પાણી માટે બાષ્પીભવન ગુપ્ત ઉષ્માનું મૂલ્ય કેટલું છે? 2.25 ગુણ્યા 10ની 6 જૂલ પ્રતિ કિલોગ્રામ. અને એમ પણ વચ્ચે જૂલ પ્રતિ કિલોગ્રામમાં છો તો જૂલ ગુણ્યા કિલોગ્રામની કેટલી? -1 ઘાત. નીચેના પૈકી કયું દ્રવ્ય ચોક્કસ કદ ધરાવે છે પરંતુ આકાર ધરાવતું નથી? જો આમાં તો આપણે આકાર, હવે દેખો, નીચેના પૈકી કયું દ્રવ્ય ચોક્કસ કદ ધરાવે છે પરંતુ આકાર ધરાવતું નથી? કયું? કેરોસીન. કયું દ્રવ્ય?
કેરોસીન.
કેરોસીન. તો કેરોસીન શું ધરાવે છે? જો તમે સિમ્પલ રીતે છે ને અહીં ટીક કરવા કરતાં કેવું છું, તમને આ રીતે અહીં લખી દેજો, બરાબર, કે જેથી તમને કેવું કે આવીને હંતાડીને અને હંતાઈ શકો અને હંતાઈ, પછી જાતે તમે ચેક કરી શકો, બરાબર ને? અને હંતાડી દેવાનું આવી રીતના, જો અને હંતાડી દેવાનું, હાથ ઢાંકી દેવાનો આ જવાબને. તો સિમ્પલ ભાષા અહીંયા આગળથી એક મૂકતું જવાનું, મૂકતું જવાનું, મૂકતું જવાનું, બરાબર છે, ચેક કરવાનું. નીચેના પૈકી કયું દ્રવ્ય ચોક્કસ કદ ધરાવે છે પરંતુ આકાર ધરાવતું નથી? તો કે કેરોસીન ચોક્કસ કદ ધરાવે છે પરંતુ આકાર ધરાવતું નથી. ઓક્સિજન છે, સ્ટીલ છે, એનો આકાર હોય છે, ખાંડ ફિક્સ આકાર હોય છે, બરાબર. નીચેનાથી સૂકા બરફનું અણુસૂત્ર શું છે? સૂકો બરફ, કયો બરફ? સૂકો બરફ.
સૂકો.
સૂકો બરફ. તો સૂકા બરફને અંગ્રેજીમાં, સોરી, ગુજરાતીમાં કહેવાય ઘન કાર્બન ડાયોક્સાઇડ. કયો કાર્બન ડાયોક્સાઇડ?
ઘન.
ઘન. હવે ઘનને અંગ્રેજીમાં કહેવાય સોલિડ. શું કહેવાય? સોલિડ. તો સોલિડનો આવે શોર્ટમાં એસ. શું આવે? એસ.
એસ.
હવે કાર્બન ડાયોક્સાઇડ તમારાથી બધા જ છે, પણ જો આ ગેસ છે કાર્બન ડાયોક્સાઇડ, કે આ સૂકો બરફ નહીં, આ લિક્વિડ છે, આ એલ છે, હા, આ સોલિડ છે, આ એસ છે, તો CO2 S આવશે, બરાબર. તો આમાં શું આવશે? સી. આ તો એક્વાયસ, આ જલીય છે. તાપમાન વધારતા દ્રવ્યના કણોમાં શું ફેરફાર થાય છે? તો તાપમાન વધારતા દ્રવ્યના કણોમાં શું થાય છે? ગતિ ઉર્જા વધે છે. શું થાય છે? ગતિ ઉર્જા વધે છે.
વધે છે.
સિમ્પલ ભાષામાં દેખો, હવે આ સિમ્પલ આપણે સી લખી દઈએ, પણ તે પહેલાં હું તમને ના એ લખીએ તો ધ્યાન નહીં. સિમ્પલ ભાષા હું તમને કહું, અહીંયા આગળ એક તપેલી છે. હવે આ તપેલીમાં મેં અલગ અલગ દ્રવ્યના અલગ અલગ દ્રવ્ય મૂક્યું. શું મૂક્યું છે? દ્રવ્ય મૂક્યું છે. હવે નીચેથી દેખો, અહીંથી એક બર્નર દ્વારા હું આગળ તાપમાન આપું છું. હવે ધીરે ધીરે મેં અહીંથી તાપમાન વધારું, ધીરે ધીરે અહીંથી તાપમાન વધારું, તો શું થાય? એ કણો અંદર અંદર અલગ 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 ગતિ કરી વધારવા માંડે. એ દાઈ જાય, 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 અને કરી કરીને એમની ગતિ એકદમ જ વધારી દે. તો શું થાય?
વધી
ગતિ ઉર્જા વધે છે.
છે.
તાપમાન વધારતા દ્રવ્યના કણોમાં ગતિ ઉર્જા વધે છે.
છે.
હવે 150 ડિગ્રી સેલ્સિયસ, 150 ડિગ્રી સેલ્સિયસને કેલ્વિન માપક્રમમાં ફેરવો. જો 150 ડિગ્રી સેલ્સિયસ તમે કેલ્વિનમાં ફેરવો તો તેમાં કેટલા ઉમેરવાના? 273.
73.
તો 150 વત્તા 273 ઉમેરો તો 423 જવાબ આવે. કેટલો જવાબ આવે? 423. પ્રવાહીને એક પાત્રમાંથી બીજા પાત્રમાં રેડતા શું જોવા મળે છે? તો કે તેનો આકાર બદલાય. જેમ કે હું વાત કરું, પ્રવાહી 1 લીટર બોટલમાં આટલો બોટલ હોય, બરાબર, આ 1 લીટરનો બોટલ હોય, તો 1 લીટર બોટલમાં જેટલું પાણી આવે તેટલું જ પાણી તપેલીમાં 1 લીટર જેટલું આવે. તપેલી ધારો કે 1 લીટરની હોય, માપી હોય એટલે 1 લીટરનું હોય, તેની અંદર બી 1 લીટરનું આવે. પણ જો અહીં બોટલમાં તેનો આકાર કેવો છે? નળાકાર છે. અહીં કેવો થોડો આકાર બદલાઈ જાય, બરાબર ને?
ઓકે, તો દેખો, તેના આકાર કદ દેખાય. સાદી ભાષામાં વાત કરીએ, તેના આકાર બદલાય છે પરંતુ કદ બદલાતું નથી. મીન્સ કે તે 1 લીટરનું 1 લીટર રહે છે. નીચેના પદાર્થોના તેમના ઘટક કણો વચ્ચેના આકર્ષણ બળની પ્રબળતાના ઉતરતા ક્રમમાં ગોઠવો. પહેલાં જો આપણે વાત કરીએ, મીઠું છે, ઘન છે, મીઠું ઘન છે, દૂધ પ્રવાહી છે, ઓક્સિજન શું છે? વાયુ છે. ઓક્સિજન શું છે? વાયુ છે. આ ઘન છે, આ પ્રવાહી છે અને આ વાયુ છે, છે ને? તો હવે આકર્ષણ બળ ઘનમાં વધારે હોય, કેમ કે ગીચો ગીચ ગોઠવાયેલો હોય. ઘનમાં શું હોય? ગીચો ગીચ ગોઠવાયેલો, એટલે ઘનમાં આકર્ષણ બળ વધારે હોય. પ્રવાહીમાં આકર્ષણ બળ એના કરતાં ઓછું હોય, એટલા બધા ક્લિયર ગોઠવાયેલા ના હોય. જ્યારે ઓક્સિજન આપણે વાયુ છે તેમાં આકર્ષણ બળ એકદમ ઓછું હોય, કેમ તો રખડતા હોય એ લોકો. શું હોય? રખડતા હોય. એટલે તેમના ઘટક કણના આ પ્રમાણે ગોઠવી દેખાય. પહેલાં મીઠું આવે, પછી દૂધ આવે, પછી ઓક્સિજન આવે, બરાબર?